એ પેલા આ જો બચ્ચું મરી ગયું. તો તાર લગન થાય તેથી તને શું ખુશી થાય? તો નમસ્તે, સત શ્રી અકાલ, કસે કાંઈ કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ છે. I hope તમે બધા મજામાં જ છો, કારણ કે આપણા વિડીયો જોવે છે એ મજામાં જોવે છે. અને આજે આપણો 13મો કે 14મો દિવસ છે ડેઈલી વ્લોગ અપલોડ કરવાનો, લગભગ 13મો હે. હવે તમે કહેતા હો તો તમે આગળ મારો છે એ ખોટું ખોટું મારો. ના ભાઈ, ને આજે હું આગળ મારું ને હું પાછલા વ્લોગમાંથી જોઈ જોઈને મારું. એટલે એમાં જો કાલના વિડીયોમાં જો 10મો, એટલે હું એક્ઝામ્પલ દઉં, કાલના વિડીયોમાં 10મો દિવસ હોય તો આ આજ વિડીયો ઉતરે એમાં 11મો દિવસ મારું, એટલે કે એ બરોબર જ થાય, એટલે એમાં કંઈ ચીટિંગ નથી, એમાં આપણે બરોબર છીએ. અને આ છે ભાઈ આપણો નવો આવ્યો છે, જોઈ દે ભાઈ, આ બાજુ જોઈ દે.
હા ભાઈ.
જા, નવો આવી ગયો છે, આને આપણે દેખાડ દઉં ફેરખેથી. અને હે ને આ છે આપણો જીગો, જીગો જ છે મિત્રો, પણ આની એકચ્યુઅલીમાં જે હાલત બગડી ગઈ છે ને અટાણે, આ ઉઠતો નથી બરોબર. હેડફોન કાઢી નાખે, મને મારો અવાજ નથી સંભળાતો સરખો. ધ્રુજે છે મિત્રો. ઓલા પાસે હું ગયો તો હવે ધીરે ધીરે ચૂપકે ચૂપકેથી બોલું હું. ઓલા પાસે ગયો તો ધ્રુજે છે એ આખો મિત્રો. હા યાર, અને મોટી પરેશાની આવી ગઈ લાગે. કશું વાંધો નહીં, આપણે આવી ગયા છીએ ખેતર સાઈડ. હા, ઉભા રહ્યો, આ પહેરલા હેડફોન, નકર હે ને મને અવાજ બધા છે ને નોઈઝ સંભળાય છે. હવે રેડી. એ વાં જાય આપણો પૌલો. પૌલો હતો કોણ હતો સમજાણું નહીં, પણ આજે <laughs> આ છે આપણી શાકભાજીનું મિની ખેતર, તમે જોઈ શકો છો, બરોબર. અને આ છે આપણી ડુંગળી. અરે રે, બરોબર. અને આ છે આપણી ટમાટર. હા, ટમાટર ભલે મજેદાર. અને આ કંઈક છે મિત્રો, આ હું તે કહી દેજો કોમેન્ટમાં, બરોબર. આ ધાણાભાજી છે અને આ મેથી છે મિત્રો, મેથી જો, આ મેથી બી મોટી થઈ ગઈ છે. બધું બહુ મોટું થતું જાય છે મેથી ને બધું. અને મિત્રો, આપણે હજી એક ચેલેન્જ લેવાનું વિચારીએ છીએ.
એની અંદર છે ને આપણે કાયમ 1થી 2 મિનિટ આપણે ઉષા નીચા પગ કરીને આમ જો આમ આમ એ દેખાડું તમને, આવી રીતે આપણે કરીએ ને એ કરીએ, એવું મારું પ્લાન છે. એટલે વધુ વધુ તો નહીં, અત્યારે તો 30 દિવસમાં ઘણા દિવસો ઓછા થઈ ગયા છે, પણ આમ પરંતુ હવે જેટલા દિવસો રહ્યા છે, બરોબર, એટલા દિવસ. અને હમણાં આપણે એક સરપ્રાઈઝ હજી એક આવવાની છે મિત્રો. આજે તમને એક સરપ્રાઈઝ મળી, કારણ કે આપણે કરશું. અને હમણાં હજી એક સરપ્રાઈઝ આવી, એ સરપ્રાઈઝ છે દેહમાં જવાની મિત્રો. આપણે અહીંથી ટ્રાવેલિંગ કરવાનું, એ આપણી ફોર વ્હીલરમાં 700થી 800 કિલોમીટર. ભાઈ સાહેબ, કઈ ખબર, પહેલા મહિનાની 30 તારીખે, આજ મહિનામાં 30 તારીખ, આજ કેટલી તારીખે? 6થી 7 તારીખે લગભગ લગભગ. ભાઈ સાહેબ, બહુ મોટી સરપ્રાઈઝ જડાતા. હાલો, એ રનિંગ વાળો ચેલેન્જ આપણે ક્યાં કરશું ને એ ડિસાઈડ કરીએ અત્યારે, કારણ કે જગ્યા એક સારી હોવી સારું છે. ચાલો, આ બાજુ નીકળીએ, આ બાજુ જતા જઈએ, ક્યાંય પણ આપણને જગ્યા દેખાય તો. અને હા, તમે છે ને મારા પાસે, તમારા પાસેથી એક સજેશન લેવો છે. આપણે આ ગિમ્બલ હમણાં વ્લોગ શૂટ કરીએ 2-3 દિવસ થયા, એ વ્લોગ સ્ટેબલ આવે છે કે નહીં? કારણ કે એ બધા જે વિડીયો શૂટ થાય એ આપણે ગિમ્બલમાં શૂટ થાય છે. એટલે જરા કમેન્ટ કરીને કરી નાખજો કે કયું સ્ટેબલ આવે, એ પ્રમાણે હું શૂટિંગ કરું. આનું જો કે સ્પેશિયલ કામ શું છે, આપણે કંઈક આમ માઉન્ટ કરીને શૂટ કરવું હોય ને તો આ બહુ જોરદાર વસ્તુ હોય, તો તમારે આ લેવી જ જોઈએ, કોઈ પણ યુટ્યુબર હોય તો. એટલે યુટ્યુબર મીન્સ કે યુટ્યુબમાં વિડીયો બનાવતો હોય. મિત્રો, મને ઓલી જગ્યા બેસ્ટ લાગે છે. જો આ મારી બ્રાઇટનેસનો પ્રોબ્લેમ છે કે શું છે મિત્રો, બધું ઓલું ઓલું દેખાડે છે મને. હા, હવે હરખું દેખાય છે, નકર બ્રાઇટનેસનો જ પ્રોબ્લેમ હતો લગભગ લગભગ. હાલો, 3 મિનિટનો થઈ ગયો, કાયમી વળી ગયા અહીંયા ફટાફટ. હાલો ના મિત્રો, આ જગ્યાએ છે ને આપણે આનું કેન્સલ કરીએ, કારણ કે મિત્રો આ એટલાક પાઠમાંથી એક પાઠમાં છે ને અમારો જીવથી વાલો અમારો એક સદસ્ય દાટેલ છે. હવે તમે કહેતા હો સદસ્ય અહીંયા કેમ? અમારો રોની, અમારો કૂતરો, જો કે એ અમારા માટે કૂતરો નહોતો મિત્રો, અમારા માટે આપણા જીવથી વાલો હતો, પણ એ મરી ગયો છે. એને પારવો વાયરસ થઈ ગયો હતો, એ કારણે અમારે એ વાત નથી લેવી. તમે જોઈ શકો, મને આખું મમ્મી પાણી આવી જાય છે આનું યાદ આવે ને એટલે. મિત્રો, બીજે જઈએ કે કંઈ વાંધો નહીં મિત્રો, આપણે અહીંયા કરી શકીએ, કાં તો અહીંયાથી અહીંયા કેમેરો માઉન્ટ થાય તો અહીંયા દેખાય, કાં તો અહીંયા કેમેરો માઉન્ટ કરીને અહીંયા કરી શકીએ, આમ કરીએ નહીં, અહીંથી વા કેમેરો માઉન્ટ કરીએ અને અહીંયા ચેકિંગ કરી લઈએ કીમાં કેવા આવી.
મિત્રો, મસ્ત મજાના આપણે યોગા કમ્પ્લીટ કરી લીધા. હા, સડી ગયો મિત્રો. અને એક તો અહીંયા હે ને 10-15 કૂતરા રખડે છે ને, કૂતરા આવ મગજની દહીં મારી. ભાવ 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 ભાવ. ચાલો, હવે સ્કૂલે જઈને મળ્યા. બાય. તો મજાના આપણે ભણીને આવી ગયા છીએ. એન્ડ ટાઈમ હવે આ બાજુ આવી ગયા છીએ ખેતર બાજુ. હવે હે ને આપણું બને. શું ટેન્શન છે ભાઈ?
આજ આપણા દેશમાં જવાનું છે.
જતા હરખાણ.
પીડા થાય એટલે આપણા દેશમાં મજા આવે.
હરખાઈ તો જો. इतनी खुशी मुझे आज
कभी नहीं हुई। इससे पहले इतनी खुशी मुझे कभी नहीं हुई, क्योंकि आज मैं
તો તાર લગન થાય તેથી તને શું ખુશી થાય?
અરે, જો મારે લગ્ન હોત ને તો હું ઘેરે ના જતો, અહીંયા પડ્યો રહે.
કા?
જીગર થઈ ને કે 15 દી હજી બસ. હા, એ પાટી મને માથે ખાંદા લે.
Bye bye.
લઈ લો હવે.
સરપ્રાઈઝ આવી જશે તમને, જે રીતે કીધું હતું આપણે પેલ. ઉઈ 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 ઉઈ, હલવાયો. બાપરે, હલવાઈ ગયો મિત્રો. અહીંયા ક્યાંક ફોક દઈ દ્યો. બાપરે, એ હા રે માં. વાહ, નીકળી ગયો. ભગવાન ભલું કરે. હમણાં મારી નાખાતી વાસળો મને મિત્રો. એ બહુ ખારીના પેટનો વાસળો છે. અને મસ્ત મજાના બે કળા ખાલી રહે છે. કોઈક ફ્રીમાં ભીંદ આવી હોય સારી એવી તો કોન્ટેક્ટ કરી નાખજો હેઠે કોમેન્ટમાં. જીગો જો ભીહું દોવેસ રહ્યો. હા, જો તું તો ખાના ભીહું વિડીયોમાં આવવા માંગે. લ્યો ભાઈ, લ્યો, આવો તમે તમારે. ચાલો, હવે હું બનાના શેક ખાઈ લઉં, પછી મરી મળ્યા. મિત્રો, આજ હું તમને દેવાનો હું પ્લોટનું ટૂર આખું. અને એ પહેલાં આ જો મિત્રો, બસું મરી ગયું છે મિત્રો. અને આયરી માં મિત્રો, ભાઈ સાહેબ ઉપર મમ્મીને બધાને બોલાવી અમારું કંઈક કરવું તો જો ને મિત્રો. ચાલો, કંઈ નહીં, તો થઈ ગયું, થઈ ગયું. અને આ અહીંથી આપણી પ્લોટની એન્ટ્રન્સ થાય છે.
ત્યાંથી સીધું જ આવતા જે આપણે હું તમને ખેતર બતાવું ને, એ ખેતર આપણું અહીંયા છે. અહીંથી જેમ તમે રોયડીથી એન્ટર થાવી ભેરું એ ખેતર તમને અહીંયા મળી જાય. અને સામે બધું આપણું ગોતર બોતર એ બધું ભીહુંનો ચારો અહીંયા મળી જાય. આવી રીતનું સાઈડમાં પ્લોટ છે. આ કુટી થાય એ તો તમને જોયું જ, આગરા પડ્યા હોય. ને અહીંયા આપણી પાર્કિંગ છે મસ્ત મજાની. અને વાં આપણું ઘર છે. ઘરના ટૂરવાળો વીડિયો અપલોડ કર્યો હોય કે નથી કર્યો ખબર નથી, નથી કર્યો. એક બનાવ્યો હતો તો ખરી, પણ અપલોડ નથી થયો, કોઈ કારણસર ડિલીટ થઈ ગયો છે. એટલે પાછો એક કોક દીક આપણે બનાવીને મૂકી દઉં, કંઈ નહીં, વાંધો નહીં. અને ત્યાંથી નીકળતા અહીંયા ખેતરીથી આ બાજુ જાઓ એટલે અહીં એક રસ્તો આવશે, અહીંથી તમારે ચાલીને જવાનું. અહીંથી તમે બાયપાસ એન્ટ્રન્સ લઈ શકો. અને ઓલી બાજુ બાથરૂમ નહીં છે. અને આ બાજુથી ઘરની એન્ટ્રન્સ એ ઘરવાળા ટૂરમાં દીધું. પછી અહીંથી આપણો તબેલો ચાલુ થાય. જોતા જાઓ, જોતા જાઓ, જોતા જાઓ. ચાલો તો વાંથી આપણે ચાલતા આવ્યા છીએ, તમે જોયું ટાઈમ લેપ્સમાં. હવે ત્યાંથી અહીંયા આવશું એટલે આ બાજુ અહીંયા તબેલો, અહીંથી ટર્ન માર્યો એટલે અહીંયા ભીહોનું પાણી પીવાનું છે. આમાંથી પાણી એ નીકળે, તમને કાઢીને દેખાડું. ફૂલ નથી કરવું હું, ખાલી હું તમને દેખાડવા છે. આ ટાંકો હોય એક્સ્ટ્રા માટે. અને અહીંયા આ રીતનું છે. અને અહીંથી ગટર છે, ગટર મેં તમને બતાવી દીધી છે. ચાલો હવે જઈએ આપણે ઓલી બાજુથી વાં ભૂગીએ, એનો ટાઈમ લેપ્સ જુઓ. ત્યાંનું આપણે દેખાડી દીધું. અહીંથી આમ ગયા હતા એ. અને ઓલી બાજુ, એ બાજુ બીજું તો કંઈ છે નહીં. જો કે ઓલી બાજુ ઉકેડો હતો એ ન દેખાડ્યો, પણ અહીંથી દેખાઈ જાય તો બતાવી દઈએ. જાય રહ્યો ઉકેડો છે, દેખાય. એ આપણે કેટલા બ્લોગમાં બતાવ્યો, પણ તોય કોઈ ન જોવું પાછળના બ્લોગ અટાણથી કોઈ નવું સ્ટાર્ટ થયું હોય તો એટલે. અને અહીંયા આપણે જીગો ડોન ભીહું દવે છે. અને અહીંયા આપણે કેન્યા પડ્યા હોય. અને આ બાજુ બધા દાણનું પડ્યો હોય સામાન. અને અહીંયા પડ્યું હોય આપણું દાણ. અને અહીંયા ખાટલો, પંખો, બલ્બ અને બધા વાયરિંગ પણ અહીંયા જ છે. અહીંયા બધા તબેલાની લાઇટ્સના. હવે અહીંનો ટાઈમ લેપ્સ જો દેખાડવાના ચક્કરમાં હું અહીંયા પલળી ગયો. હવે પહેલાં તો અને આખો પલાળી દીધો મિત્રો મને, હા ખીચ ચડે હાવડા મિત્રો. કોક દિન હે ને મિત્રો આ ગટર સરખું કરવું અહીં હે ને, બાજુની ને વાની ને બધી ઈટું ઉહેડી ઉહેડીને ભલે મહેનત લાગે, પણ પેલા આને હેરખું કરવું ભાઈ.
તો આ બે બાજુ આપણે દેખાડી દીધી છે. અને અહીંયા છે ને એક હોલ આવે, જેથી કરીને તમારા બે બાજુની ભીહું હોય એમાંથી કાદામાં જ ન કાઢવી હોય તો અહીંથી શોર્ટકટ તમે જઈ શકો. ટાઈમ લેપ્સમાં દેખાડ્યું હતું, પણ એમાં ફાસ્ટ ફાસ્ટ જતું હોય એટલે બધું મેળ ન થાય, એટલે આપણે એમાં ન કર્યું. આને છે ને જરાક કાઢી લઈએ. અને ત્યાંથી હોલની એક્ઝેક્ટ સામે આવો ને એટલે આ કચરો નીચે જરાક બાજુમાં આવો એટલે આપણું ખેતર મળી જાય અહીંયા. અને આ ઝાડવા છે, એ મેં તમને ઝાડવાના કલેક્શનમાં મેં એ બ્લોગમાં મેં તમને બતાવી દીધું હતું. અને બીજું તો શું શું છે એ તમે જોતા જાઓ. ઓલી બાજુ છે બધું દેખાડું. અને પછી અહીંયા પાર્ટ છે એ નથી દેખાડો, એ બધું હું ઓલું દેહું એમાં. અને વોશિંગ મશીન છે, સાડી પડી, બધા ઓપ્શન્સ આવે. અને આ કેન્યા આવે ને આ જીગો.
આ જીગો આવે, આ જીગો દેશમાં જવાનું
હા, પણ જા હા હરખા હરખની હેલી શેલી છૂટી ગઈ, શેડી છૂટી ગઈ, શેરી છૂટી પડી. હા, બધું અહીં પંખો બંખો આ તમને બતાવી દીધું. હાલો, અને બીજું તો કંઈ નથી. ઓલો પ્લોટ છે ત્યાં તો ઉકેડો જ હોય જો આ વાળો છે એ પણ આને દેખાડીને શું ફાયદો, કારણ કે ત્યાં ઉકેડો જ છે. તોય તમે કહો તો કોઈક દીક આપણે બતાવી દઈશું. બાકી આજનો વિડીયો છે ને બહુ મોટો થઈ જાય, એટલે મેં તમને ન બતાવ્યું બધું એક ફેરું જ. અને આ હેડીનું કટરનું ને બધું છે ને પ્રોપર નથી બતાવ્યું, બરાબર? તો એ બતાવી દઈએ. આનો લેમ્પ ક્યાં, અહીં કંઈક લેમ્પ હતો એ ચાલુ નથી થયો હજી. અને જો અહીં પાર્કિંગની બાજુમાં જ આપણે અહીં કુટી આવી જાય, કુટી થાય અને આની અંદરથી નીકળે બધું. જો હા, તમે કેમેરામાં જોઈ શકો, મને તો ન દેખાય. અને આ બધું આવી રીતનું કટરનો સિસ્ટમ. અને આ બધી શેરડી કે આગળ આગળ જે હોય એ. અને બાથરૂમનો ને પાણી સિસ્ટમ અહીં ટાંકાથી થાય. અને મીંદડીનું બસું અહીં શું કરે જોઈએ તો આવી એકવાર. ઓ મિત્રો, આ તો આ મૂકીને વહી ગઈ. માં વહી ગઈ ને બસાણા મૂકીને વહી ગઈ. કશું વાંધો નહીં, આપણે કંઈ કરશું. અને આવી રીતે આ બધું અહીંયા છે, કટરનું એ દેખાડી દીધું. ચાલો, આજની વિડીયોમાં એટલું જ કરીએ, કારણ કે આજનો વિડીયો બહુ મોટો થઈ જાય પછી. તો આજની વિડીયોમાં એટલું જ. મળીએ તમને આગલી વિડીયોમાં. આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવતા જજો. અને ચેનલ પર નવા આવો તો જય શ્રી રામની કમેન્ટ કરીને પછી સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા ધમાકેદાર વિડીયો. બાય.